અલ્યા કૌશિક, આ મરી જઈ હોય નાકમાં રૂ ચમ ભરાવામાં આવે?
હા, રૂ એટલા માટે ભરામાં કે માણસ જીવતું ના થઈ જાય, શ્વાસ નહીં. અલે તું નેકર નકર હમણાં તારાય નાકમાં રૂ ભરાઈ દે હમણાં.
કૌશિક, હું વિચાર કરી રહ્યો?
હા, અલે હું એ વિચાર કરું કે પોણી એક જીવન હ, તો બધો ઈમાં પડીને ચમ મરી જોઈ?
આ વિચારવા જેવી વસ્તુ હો.
આ વિચાર જ જેવી વસ્તુ નહીં યાર, પોણી પાણી વસ્તી મરી જાય. તો એક જોરદાર ધંધો મગજમાં આવ્યો.
ચયો,
ઉત્તરાયણ આવે તો પતંગ દોરીનો ધંધો કરીએ. હું કરું.
પણ મૂડી કોણ હાચવશે?
અલે યાર, તને લાગે કે હું ધંધો કરું? તું અત્યારે તાર નોકરી પર જો ના, અને પછી માર મૂડી રોકી દો ને એટલે કે છે કે ઉત્તરાયણનો ધંધો.
હું જાદુગર વાલમ વિસનગર પાટણ મેહોણા ગોડું કરીને આવ્યો.
ચોના. હમ. હમ.
તમે કહેતા હોય તો જાદુ બતાવું.
બતાવો.
આ મોબાઈલ 3 સેકન્ડમાં ગાયબ કરીને બતાવો.
હમ.
બતાવો.
બતાવો.
ફૂટ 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 ફૂટ.
ફૂલ. પાટણ.
ઊંઝા.
જો તાર જો,
અરે થઈ ગયું લે જાદુ.
હું જાદુગર.
હમ.
તમે કહેતા ફોન પાહો લાવું.
લાવો.
બતાવો.
ફૂટ ફૂટ.
ફૂલ.
જો તાર આઈ જા.
બતાવો.
જો, અરે હવે ફોન જોઈ ગયો.
અરે થઈ ગયું લે જાદુ.
તો
અરે સાહેબ, જાદુ તો કર્યો યાર.
એ ભાઈ લાવો ને યાર, બે જ હપ્તા ભર્યા, હજી બાકી, હજી હાલ જ નવો લીધો.
ના સાહેબ, હું નહીં લીધો યાર.
લાવો ને યાર, લાવો લાવો લાવો.
ના સાહેબ, તમે જાદુ કર્યો, અમે કર્યો?
અલે આ બે હપ્તા હજી બાકી.
તે અમે થોડો કર્યો જાદુ,
જાદુ તમે કર્યો,
આપો આપો,
તમે કર્યો.
ગાયબ તમે કર્યો.
કોકી યાર આપી
ના ભાઈ ના, ગાયબ તમે કર્યો, અમે કર્યો.
ના ના ના.
આપો.
પેલો ચાલે આ ચાલ જો લે,
અલે કોઈક પ્લાન તો બનાવીએ ચોક જવાનો.
મારે તો જવાનું હો.
મારા આવવાનું
તો
એટલે મારે તો પૈસાનું સેટિંગ જ નહીં.
તું મેલ ના આવે યાર.
મારે તો જવાનું, તો મેં ના આવે.
અરે મારે આવવું હોય યાર.
અરે ભાઈ તાર પૈસા સેટિંગ નહીં, મજા ના આવે.
ના થઈ ગયું મારે સેટિંગ.
થઈ ગયું?
હવ.
હા, તાર ચોકન જવાનું?
એટલે અમારે બે તો સભ્યમાં ચાલ લેવા જવાનું. હા.
એક જોરદાર ધંધો મગજમાં આવ્યો. ઉત્તરાયણ આવે તો આપણે પતંગ દોરીનો ધંધો કરીએ. મૂડી તું કર અને ધંધો હું સંભાળું.
પણ નફો કોણ હાચવશે?
તને લાગે કે હું ધંધો કરું ને મૂડી થાય? તું ના હોય તો તારે પૈસાની સગવડ કર જા. હા, ચમ છે કાળા ભાઈ બંધ?
મજામાં સર.
મજામાં હોય તો હું એક વાત કહું તને.
કો
આ મેઠું છે, એ મેઠું કહેવામાં આવે છે તો એને શાકમાં નાખીએ તો ચમ ખારું લૂણ થઈ જાય?
સમજવા જેવી વસ્તુ.
તાર સમજવા જેવી વસ્તુ હોય.
અલે કૌશિક, મારા કાકા લગન આવી.
હ. તે હું ઓકે.
કાઠિયાવાડી ડીશ રાખું, પંજાબી ડીશ રાખું કે ગુજરાતી ડીશ રાખું?
તાર કાકા પેલા પગાર કેટલો એ પૂછ.
35 રૂપિયા.
3500 રૂપિયા પગાર તો મૂળા પાપડી રસ ના હોય તો જા, ચીકી લાય આવશે એની બુંદાનો બધા.
અલે આ તારા એક પ્રશ્ન પૂછું?
કરો તન પ્રશ્ન.
અલે દરિયા વચ્ચે લેબુ નું ઝાડ હોય તો લેબુ લેવા કોણ જાય?
મુ જાય મુ.
ચેતા.
કાગડો બનીને લેબુન જાલ લઈ આવ્યો.
તને કાગડો કોણ બનાવશે?
તો તારો બાપ આવશે દરિયામાં લેબુ.
કાલ તો હારું ટકો ભાઈ તમે અમે જમવા જતા મજા જાય નહીં?
હા, હારું મજા આઈ જતી તા હું યાર, કાલ જમવાની જ અલગ હતી.
ટકો ભાઈ તમે ફોન કરો કે જઈએ પાછ.
આ જો ટકાભાઈ નો ફોન આવ્યો, હું ફોન ઉપાડીને જોઈ જોઉં.
ઈવાનું આયુષ્ય બહુ લોબુ હોય નહીં?
ઓવો જ નહીં યાર, અંધારતા આવી ને. હાલો,
હા,
ટકાભાઈ બોલે?
ટકો ભાઈ તો જતા રહ્યા, ટૂંકો ખાઈ.
લે આ તારી આવ.
અલે યાર, તારી ટૂંકો કઈ મરી જ્યાં. આપણે તો ઓના હારું વિચાર્યું તું યાર. હા, તારે ફોન મેકો. હારું, કાલ હું તો કોમમાં ગયો તે પેલા ભાઈએ કીધું તું મને કે આ લાખ રૂપિયાની વાત છે. તે હું કીધું હારું, લાખ રૂપિયાની વાત હોય તો મારા મગજમાં એવું છે વેચી મારું એનું. તે હું આખા ગામમાં ફર્યો વેચવા એ વાત, પણ કોઈને ના લીધી. આ ખોટી કિંમત તું કા.
હલો કૌશિક, હું ફૂલ દારૂ પી ગયો તો મને લેવા આવી ગઈ ખબર નહીં.
હા, થોડો કોઈ કઈ એડ્રેસ તો બતાવો થોડું ઘણું.
ગલ્લા નાચે બે.
મગજમાં પડી જઈએ.
હા હા.
તમે ફોન તમારા ગલ્લાની અંદર શું લાવો, ફોન તમારો લાવજો, લાવો.
લો.
તમે દારૂ પી પીને યાર, હું યાર હેઠો તમે ઉભા થો, ઉભા થજો, ઉભા થો. દારૂ ઓછો પીતા હોય તો હું આવું એટલે ઓછો પીવાનું. હા, હેડી હતા, હેડી હતા નહીં તમે તો હું યાર દારૂ ઓછો.
હે 5 વાગે ને પગ મારા તૂટે.
આ લે હેડો હવે, હેડો હવે ઘરમાં બેહો, હેડો.
હલો
હા હા.
કૌશિક, તું લેવાના હતા વખત બતાઈ કાઢે.
અલે તારા બાથરૂમ શું શું આ ફોન મારો વાત ચાલુ છે.
અલે કૌશિક, એક વાત કહું?
હા, કે
આપણે મરી જાય એટલે પેલું કાળું દૂધું ચમ લઈ જવા આવે?
હા, કાળું દૂણું એટલા માટે લઈ જવામાં આવે કે પેલું પેલા હેડીને જતા બધા, એટલે પેટી ઓછી હતી, એટલે પેટી ઓછી હતી ને એટલે પેલી જે ધૂણામાં એ જે હળગાયું હોય ને એને અંગારા લઈ લઈને ચલો ઉપર મેકીને પીવા લઈ જતા, એટલે એ દૂણું લઈ જતા.
અલે કાળા, કાલ ચોક્કસ જતા તમે?
અલે બધા ભાઈ બંધ ફોન કરી મેચ રમવા ગયા હતા.
મેચ રમવા જતા તે તમને તો મજા આવી છે કે?
હા, શું મજા આવે, વધારે થઈ ગયા, મને ટીમમાં ના લીધો. અલ્યા કૌશિક, મને એક વાત યાદ આવી.
હા, હું વાત યાદ આવી, હવે હેડવાન ટાઈમ થયો.
અલ્યા કાલ હું બીડી પીતો હતો ને, તે બિસ્ટોલનું ખોખું બાપા હાથમાં આવી ગયું.
હા, તાર બાપાના હાથમાં આવી ગયું તો લે હેડ, આપણે તો બિસ્ટોલનું ખોખું હાથમાં આવી ગયું એટલે કઈ જવાનું કે આ ભાઈનું હતું.
હા હે તને
હું તો પીતો નહીં, પણ મારા ભાઈનું હતું કઈ દે છે, પછી હું નાખી દઈએ. હેડ તાર. આ કાળો ભૂલો કરી કરીને આવ્યો, પછી મારે તો બિસ્ટોલનું ખોખું લેવા જવા. લે બિસ્ટોલનું ખોખું લે. શું મેં
આટલા આટલા. અલ્યા બિસ્ટોલનું ખોખું તો હોત નહીં.
ચોક જ જીવ તે મારે તો હું કરું, તે બિસ્ટોલનું ખોખું કોઈ.
અલ્યા આટલે જ મેં કીધું.
અરે આ ભોણા, મને બિસ્ટોલનું ખોખું દઈને બિસ્ટોલો કોણ પીવા ભોણા?
આ ભોણા, આ મોમા ને આ કાળો પીવા બિસ્ટોલ હતો મારવાનો.
અરે
ના, આ આર્યો પીતો તો, આ આર્યો પીયો, આર્યો લાવ્યો તો ખોખું.
મારા ભોણો તો કદી બિસ્ટોલે પીતો નહીં. તું અમારા ભોણા તું શીખવાડી જ છી.
આ રહ્યો, હું આને બચાવવા આવ્યો તો તે હારા મારો મારો ખબર નહીં, ખબર નથી નહીં પડતી.
અરે તું અમારા ભોણા શીખવાડી જ છી.
1 2 3 4 5 6 7 8 9.
હું કરી કૌશિક,
કોઈ નહીં, આ 500 500 ની કડક મોટો ગણું.
દેખાતી તો એ નહીં.
હા, નથી બુડા, એટીએમ કાઢીને આવ્યો.
લાવજે ના, હું ગણું.
લ્યો તાર તમે ગણો.
1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20. આ તો 20 જ છે.
પાક્કો વિષય પાક્કું ને?
પાક્કું પાક્કું પાક્કું.
એટલે તાણ આપણો 10,000 થાય જ નહીં ત્યાં, એટલે તમે મારા પાન માગતા ના જ નહીં.
ક્યાં?
એટલે તાણ રાખો તાણ તમે હવે 20,000 ગીજામાં ગાલ દેજો, હાથ ફીરાઈને જોડો.
અલ્યા હું ઘડીએ ઘડીએ ઉલ્લુ બકાવી.
હો કાળા, અમે તો કાલ અમેરિકા જઈને આયા કમલેશભાઈ બે.
હા પછી ના, કાલ તો તું ઘેર હતો.
અલે અમેરિકા જઈને આયા અમે તો કમલેશભાઈ બે, કેવી મજા આવી બાકી, હું મજા આવી.
અમેરિકા તમે ગયા તા, કેવું જોયું?
હા, અમે અમેરિકામાં પેલા ભૂરિયા જોયા ને આ બધું જોયું, અમે તો મજા આવી ગઈ.
ના હોય, એ ક્યાં પાહા આયા?
હું ના હોય પહાડ સપનામાં ગયા હતા.